Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. શીતળા સાતમની બહુ બધી શુભકામના બધાને આજે, અને શીતળામાં બધાના ફેમિલીને, બાળકોને બધાને સારી હેલ્થ આપે એવી પ્રાર્થના કરી છે. અને હવે પૂજા કરી લઈશું. રેડી થઈ ગયા છીએ, આમ તો ક્યારના રેડી થઈ ગયા છીએ, પણ હવે પૂજા કરી લઈશ અને પછી નાસ્તો કરી લઈશું. પિયુષ રેડી થાય છે. બાપુજી, સાતમ હોય ગામડે કેવો માહોલ હોય, કેવું હોય એમ?
બહુ સારું.
અહીંયા કાંઈ ન લાગે ને?
અહીંયા કાંઈ નથી. અહીંયા હાઈટમ જેવું કાંઈ પરબ જ ન કહેવાય કાંઈ. અહીંયા ગામડે બધું પરબ છે પૂરું.
ત્યાં પરબ જ લાગે ને?
તો મારે આખું ગીર ગામમાં જ બધું આવી.
ગામમાં હોય બધાય, વાડીએ ન જાય,
તો હે ના, હાઈટમ છે કે હાઈ આ બધા ટાટું ખાય, બધા બનાવ્યું છે બધા એક એક ઘરે.
ને બધાય મંદિરે પગે લાગવા જાય ને એવું બધું હોય.
મંદિરે જાય, આ ઈ જ આ બધું કરશે.
તો ગામડામાં આવું કંઈક હોય છે.
અહીંયા કાંઈ નહીં હો.
હમ અહીંયા કાંઈ નહીં. ગામડામાં તો એકદમ અલગ જ સેલિબ્રેશન હોય અને બહુ મજા આવે એવું હોય. પણ અત્યારે તો ઓલી સાતમ હોય ત્યારે જતા હોય જનરલી. આ સાતમે તો સ્કૂલ ચાલુ હોય એટલે, પણ આજે તો રવિવાર છે એટલે રજા છે, એટલે બાળકો ઘરે છે, તો ઘરે જ પૂજા કરી લેવાની છું. અમારી સોસાયટીમાં જ શીતળા માતાનું મંદિર છે, તો ત્યાંય પૂજા કરવા જઈ શકી, પણ હું તો અત્યારે ઘરે જ દર વર્ષે ઘરે પૂજા કરું છું એટલે ઘરે પૂજા કરીશ. અહીંયા પૂજાની થાળી તૈયાર કરી લીધી છે. નાગલાને ચૂંદડી અને કુલેર બનાવી છે, બહુ ઓછી બનાવી છે, બહુ ઓછી ખાય છે એટલે. અને બાકી ઝારથી કરવાના હોય, જે અહીંયા ઢગલી કરવાની હોય અને ઉમરે પણ મારી પાસે નથી એટલે હું ઘઉં યુઝ કરીશ. ઘઉં કરી શકાય, કોઈ બી ધાન હોવું જોઈએ. અને બસ આ ચૂલો મેં ઠારેલો હતો કાલ સાંજે, તો અહીંયા પૂજા કરી લઈશ અને બાકી પાણી યારે.
કુલેરવા.
નાના હતા ત્યારે બધાને બહુ ભાવતી, હવે નથી ભાવતી.
હું
ફુલેર બહુ ખાય.
મને તો નાની હતી ત્યારે ન બહુ ભાવતી. તારે પ્રસાદી આપણે થોડીક ચાખી લેતા.
ફુલેર તો ભાવે,
હું બહુ ખાતો, હું તો એમણે બનાવીને ખાતો.
ફુલેર તો ભાવે.
હવે કેમ નથી ખાતા?
હું ન ખાય.
સમય સમય હોય ને ભાઈ.
તમે થાય એટલે ચેન્જીસ થઈ જાય ટેસ્ટ.
તમે ગયો, તમે ગયો જ એમાં.
હમ
તો હવે અમારી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે શીતળા માતાની. શીતળા માતા બધા એની રક્ષા કરે એવી પ્રાર્થના કરી.
હમ હમ
અને હવે ચા મૂકી દીધી છે તો નાસ્તો બનાવવાનો છે.
સરસ.
નાસ્તામાં તો ગાંઠિયા અને પૂરી કાલે આપણે બનાવ્યું હતું ને છઠનું, ખાવાનું છે અમારે.
બાપજી જો મોબાઈલમાં મીઠા રાખે, સમય કાઢે.
હું સારું સાંભળો, છોકરાનો જોક ઇનકાનો હારો.
હે ચોક સાંભળે રાખે. પર્વભાઈ તો હજી
Parv, good morning, good morning બચ્ચું.
એ
એટલે હવે તો હું જ બપોર થયા. નકર ભણવા જવું તો ભણવા ગયો તો અડધો ટક ઉયો ગયો.
પર્વ
ઉઠો ઉઠો, દેશનું ભવિષ્ય છો તમે બધા, ઉઠો.
હાલ ગોવા જવું આપણે. બરોબર, નીચે રમવા જવું હોય, તારા ફ્રેન્ડ બોલાવે. અત્યારમાં કથા સાંભળે છે સવારના, આજે વહેલા ઉઠીને
આ તો કથા સાંભળ્યો.
જિજ્ઞેશ દાદાની સાંભળી લીધી અને અત્યારે આ કેની સાંભળો છો?
હમ હા, હારીએ ભગત જોવું.
નાનકડો આર્યન ભગત સ્વામિનારાયણની.
હમ
ચા પાણી એકવાર પીવાઈ ગયા છે, હવે ચા પીવાની
એક રાઉન્ડ પૂરો એમને ચાનો.
તો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે અહીંયા. ગાંઠિયા ને ચા ને મરચાં છે. મરચાં લોટીમાં ફ્રાય કરી દીધા અને મારે ખાવાના છે દહીં ને થેપલા. ચલીએ, ચાય ઠંડી હો રહી હે.
ગાંઠિયા ને જેમ ભજીયા ને એવું લઈ રાખે.
બીજું કઈ નથી.
એ હાજા થઈ જાય બીમારમાંથી. અમે ગઈડા બહાર સાઈઝ ની અંદર ખાંડ નાખીને પીને તાવ ઉતરી જતો લે.
હા, સાચી કઈ.
એ તો કાયમી માટે છાસમાં ખાંડ નાખીને રોજે પીતા.
અને
પણ એ તાવ ઉતરી જાય એમ એનાથી એમ.
હા,
કેળા ખાતા બહુ.
એને એ તો કેળા તો
હાકર ખાતા. શીતલબેન રોજે ભૂલા વગર એ ખાંડ નાખીને આપી જ દેતા છાસમાં.
એવું હોય.
સાઈઝમાં
જેને જે વસ્તુ આમ માફક આવી ગઈ હોય ને એ ખાતા હોય ને કઈ ન થાય.
હા હોય એને જ હાલે.
બાપુજીને ચણાનો લોટ ગરહુલીને પાઈ દીધો લાગે એટલે એને કઈ વાંધો ન આવે.
લોટ ચા
બે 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 બસ
ચા એક વધારે જોઈએ.
ચા એટલી કેટલી વાર ઈચ્છા થઈ છે.
ચા અમારી ઘરે ગામડે એક જ રીએ છે અમારે બાપુજી, એક કટો એક ખાંડ આવે.
થઈ
હા, અને કટો એક ભેગી જ આવે ખાંડ.
એવું ન હોય.
અને ભૂકીના પેકેટ કેટલા લઈ આવો?
બધું જઈ જાવ જતો.
જઈ જાઓ તે લઈ આવો. પાંચક કિલો ભૂકી અમારા ઘરમાં પડી હોય, ગમે ત્યારે જાય ને. અહીંયા અમારે પાંચસો ચા હોય ને એ બહુ કેટલા મહિના હાલે, કારણ કે એક જ કપ ચા બને એટલે આખા દિવસમાં
દર વખતે લઈ આવે.
હા ચાર પાંચ કિલો ભૂકી ત્યાં પડી હોય.
પડી હોય કોણ કોઈ લેવાય, અહીંથી ગામમાં લેવાનું ન હોય.
એ જે બ્રાન્ડની ફાવતી હોય ચા લઈ આવતા હોય એટલે. તો ચાલો હવે અમારે છે ને નાસ્તો કરતા કરતા કંઈક ને કંઈક ડિસ્કશન ચાલતી હોય. નાસ્તો કરી લઈ. હું તો સાતમ રહી નથી, સાતમ બે વર્ષથી છોડી દીધી છે રહેવાનું, ડૉક્ટર ના પાડે છે એટલે. એટલે હું નાસ્તો કરું છું ત્યાં થેપલું ને દહીં. ગુડ મોર્નિંગ બચ્ચું.
હવે મારા વાઇપર ને ટેસ્ટિંગ થાય એવું લાગે મને, કદાચ આજે થઈ જાય તો થઈ જાય. હજી વાઇપર ને ટેસ્ટિંગ નથી, હાઈ તમે વારો આવશે એવું લાગે. અને અને ક્યારેક ક્યારેક વરસાદ દાબ છે ને એટલો તો કે કઈ રીતે ટેસ્ટિંગ કામ નહીં આવે.
નવા વાઇપર નખાવા છે ને તો કે વરસાદ કે આવે ને હું કે ક્યારે વાઇપર નું ટેસ્ટિંગ કરવું, નેચરલ વરસાદ થી ટેસ્ટિંગ કરવું છે ને ઈ એને હજી મોકો મળ્યો નથી, કારણ કે રાજકોટમાં વરસાદ આવ્યો નથી.
નેચરલ માણસ હોય ને એ એ પ્રકૃતિ પ્રેમી હોય ને એને નેચરલ જે કંઈ પણ થાય ને એ જ ગમતું હોય, કરેલું ન ગમે, કુદરતી હોય એ જ ગમતું હોય. એટલા માટે હું
એને બળદ ગાડી લઈને નીકળાય તો ગાડીમાં ન ફરે.
એમાં વાઇપર ન આવે બળદ ગાડામાં, તારે બધે બધે વાઇપર લેવા ક્યાંથી ભેગું થાય?
નેચરલ ગમતું હોય ને એને પછી બળદ ગાડું ઓકે.
બળદ ગાડું આખી જ છે ને, આપણે આપણે ક્યાં ના પડીએ? આપણે એવો જરાય ઓલો મનમાં નથી, ઓલો મનના મોરા આપણે એવા આખી નાખી સરસ મજાનું.
આજે સાતમ છે અને અત્યારે અમે બહાર ચક્કર મારવા માટે નીકળ્યા છીએ. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે. હવે તો ફાસ્ટ વરસાદ આવશે તો વાઇપરનું ટેસ્ટિંગ થઈ જશે.
એ મસ્તી નથી પણ એવું ન થયું જેવું કરવું હતું.
વાદળું છે પણ વરસાદ આવશે નહીં, થોડીક વાર એ છાંટા આવશે ખાલી. તો નાનો એવો રાઉન્ડ મારીને અમે છે ને હવે જાય છીએ ઘરે, ઘર તરફ જાય છીએ.
ઘર તરફ વળીએ છીએ.
ચક્કર મારીએ એવા બહાર ખાલી.
સાતમ હતી ને, સાતમ હોય ને તો ઓલો મેં કીધું ગુમ ગુમ નીકળી જવાનું, એમ નીકળી ગયા હતા અમે.
સાતમ હતી અને એક જગ્યાએ, હા એક જગ્યાએ એક ભાઈને મળવા ગયા હતા, બધું કામ પતાવીને હવે ઘરે જઈએ છીએ. દાદા ઘરે છે, ઈ એના ફ્રેન્ડને મળવા ગયા હતા, એને ફોન આવ્યો એટલે ઈ ત્યાં બેસવા આવી ગયા અને અમારે એક કામ હતું એ પતાવવા માટે અમે ગયા હતા. તો હવે ઘરે જઈએ છીએ અને દહીં ને થેપલા ખાવાના છે ઘરે જઈને.
ઓ યાર, એવું ન ચાલે તમારે,
સાતમ તો સાતમ હોય હો,
એવું થોડું હોય. સાતમ તો સાતમ એટલે સાતમ સાતમ ની જગ્યાએ છે જ, આપણે ના નથી પાડતા, પણ એના માટે જરૂરી નથી કે તમારે મને તો ઘરે નથી જવું યાર,
ઘરે તો જવું પડશે હો.
જમવા નથી જવું.
અહીંયાથી ડાયરેક્ટ ક્યાંય જવું હોય તો છૂટ છે. હમણાં રસ્તામાંથી આપણે બાપુજીને બેસાડી દઈ ગાડીમાં,
હા ઓકે,
અને પછી ગમે ને નીકળી જાય, બીજું શું હોય,
બાપુજી એમ કે હવે નથી જવું ભાઈ, ઘરે ભેગા થાવ ને તમે.
એને ઘરે રહેવું હોય.
હા, એને ક્યાંય જવાની ઈચ્છા નહીં કે હવે મને ક્યાંય નથી જવું ભાઈ, ઘરે રાખ.
બગદાણા જવાનું હતું આજે અમારે, તો ઈ કે ના ના, ઈ કે હવે નથી જવું, એટલી બધી કલાક હું ઈ કે ગાડીમાં થાકી જાઉં, આખો દિવસ થાય ઈ કે ચાર પાંચ કલાક આવવાની, ચાર પાંચ કલાક જવાની.
પછી કંઈક જાવ, મજા જેવું નતું ને, એટલે ઈ કે હવે અત્યારે નહીં આવ, પછી પાછા આવું ને તેથી જાશું ઈ કે.
હા, એટલે કે ટ્રાવેલ નથી કરવું.
તો અમે પછી એવું ગોઠવું કે કાંઈ વાંધો નહીં ત્યાં
નહીતર આજે અમારે રવિવાર હતો, સાતમ હતી, તો જવાનો વિચાર હતો બગદાણા, પણ એ અમારે કેન્સલ થયું.
તો ફરી ક્યારેક, અત્યારે નહીં હોય બાપાની ઈચ્છા, બગદાણા વાળા બાપાની ઈચ્છા કે તમે હા કે ભાઈ એમ છે આજે નહીં પછી આવજો.
હમ દર્શન જાશું. હવે પહોંચી ગયા છીએ ઘરે, બહાર ગયા હતા અમે, ઘરે આવી ગયા છીએ અને સાડા બાર વાગી ગયા છે અને જમવા બેસવાનું છે. હવે ભૂખ લાગી છે પર્વને. શું છે?
માખણ પ્લીઝ પ્લીઝ.
ના, લેટ થાય છે.
અરે હું હું તને ખબર નથી.
હાલે આટલું ખાલી ખાંડી દે. અત્યારે અમારે બનાવવાની છે લીલા મરચાં, કોથમીર, આદુ લસણની ચટણી, એવું બધું મિક્સ કરીને દાણા, પછી થોડાક એવા ગાંઠિયા, એ બધી વસ્તુ મિક્સ કરી અને ચટણી બનાવું છું. બાકી પૂરી, થેપલા એવું બધું કાલ બનાવી લીધું હતું. એક સ્વીટ છે, ગાંઠિયા છે, એવું બધું છે. તો આ તો સ્પેશિયલી સાતમ જ સેલિબ્રેટ કરવાની છે. લ્યો હાલો ભાઈ, હવે તમે મને આપી દેશો, નકર બે કલાક ન ખંડાય. બધાને ભૂખ લાગી છે ભાઈ.
તું એક ફાસ્ટ કરતી હઈશો.
જમવા બેસી ગયા. સાતમની થાળી કેવી છે આજે, વિધાઉટ સબ્જી વાળી.
સબ્જીની જગ્યાએ ચટણી.
હમ
બીજું કઈ ખાવાનું છે ને, ચટણી સારી લાગે.
ચટણી ખાવાની કા?
બે તો અથાણા છે અલગ અલગ, ચટણી છે, દહીં છે, એ બધું સાઈડમાં, એ બધું ઘણું બધું કહેવાય.
હું મોકલીશ આગળ પછી.
કેટલું હોમવર્ક બાકી છે?
એક બે ત્રણ કહું છો, બે ચાર ને છ ના પાંચ.
પાંચ. બધું બાકી જ છે એમ કે.
હા તો બધું જ ને.